So hi guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો ને મજામાં જ રહેજો. તો ભાઈ મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે સવારના આઠ ને સત્તર ને આજે છે સોમવાર. આજે છે ભાઈ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ને આપણે રહ્યા છીએ ભાઈ. આપણે રહી અલગ રીતે, કાંઈ ખાવાનું નહીં આખા દીમાં, કાંઈ પણ નહીં. તો એવું જ રહેવાય તો જ રહ્યા કહેવાય, બાકી ખાઈને રહેવું એ કંઈ રહેવું ના કહેવાય. તો હવે બસ મસ્ત મોર્નિંગ થઈ ગયું છે, હવે જાશું આપણો સાઈડ ઉપર. આજે આપણે ભાઈ જવાનું છે જોગવડ માલ ભરવા, તો હમણાં નીકળી અહીંયા, તો જોતા રહ્યો કન્ટિન્યુ. આજે આખશું આપણે સુપર કેરી છોટાથી ઠાઠા વાળું, મજા જ આવી રાખે. થાર જેવી ફિલિંગ આવે છે, આમ ઊંચું હોય ને એટલે ખાલી આગળ બોનટ નથી એટલો વાંધો હોય, બાકી આમ સ્કોર્પિયો બી સ્કોર્પિયો હાંકતા એવું ફિલિંગ આવે, ઊંચું ઊંચું. પહોંચી ગયા છે જોગડ. હવે અહીંયા ચા પાણી પી લઈ ચામુંડા હોટલે. અરે બકા, હે અમે આવી ગયા અહીં પકા પાછા ચા પીવા કા? આ ચા પકા તરફથી.
હા.
એંગલ ક્યાં નાખી હતી?
आया है आज तन के उसका साया ढाल बन के साथ ना छोड़े। रंग दे मुझको, रंग दे, रंग दे, रंग दे, रंग दे।
મસ્તીનો બરોડા ચેક જમા કરાવ નાખ્યો ને પર્ચી લઈને આવી ગયા છે આપણે પાછા ગાડીએ. ગાડી પડી આવી રહી, હવે જાય પાછા સાઈડ. અરે પકા, ગેસ ભરાવા આવ્યો ને તું એને હેઠો ના ઉતરો? હે હેઠો ઉતરવું પડે ગેસ ભરાવા અહીંયા. કા ના ઉતરો? નથી ઉતરવું? હે થાય કરી લી નહીં.
મેગ્નેટ વાળું.
હા હા પક્કો આપણો હજી ચોકા ઉતાર્યો, અંધારું થઈ ગયું તોય.
ગાડી આવે દે રિવર્સ.
હા પક્કા વાહ.
ગાડી આવે દે reverse.
The next day.
અત્યારે આપણે જોઈએ છીએ ટીવીમાં કેશુર કિંગનો બ્લોગ.
જોવો તો મારી પાછળનો વ્યૂ તમે જોવો તો. એસી ડિગ્રી ઉપર હે ભાઈ, એસી ડિગ્રી ઉપર.
કેમ ન બાકી એક નંબર.
અહીં છે ને ખાડામાં ધ્યાન રાખવું પડે. જો અહીં ખાડામાં હાથ રાખીને બીજાનો પગ ના પડી જાય, નકર આપણે તો એની થઈ ગયો. અહીં અહીં ખાડામાં હાથ રાખ્યો ને ઓલા જો પગ દીધો એવી રીતના, એનું ધ્યાન રાખવાનું. એટલે.
તો ભાઈ વાગી ગયા છે સવારના અગિયાર ઓગણીસ. આજે છે ભરાઈ, જોઈ લ્યો માલ પડાય બધા એમાં. તો ભાઈ અહીંયા ભરાઈ થઈ ગઈ છે આ ટુર્નામેન્ટમાં. હવે આગળ કરે થોડીક બાકી રહી છે. સાંજના કંઈક વાગી ગયા છે, લગભગ તનક જેવું થઈ ગયું છે. જોઈ જોઈ બે એકતાલીસ થઈ જાય. આમાં ભરાઈ થઈ ગઈ ને આગળ થાય છે. તો ચેક કરવા આવ્યો તો હું અંદર, મેં કીધું જીરેક શોટ લઈ લઉં. અને આપણી આજની હાલત ભાઈ બહુ ખરાબ થઈ ગઈ છે. જોતા બેસતા જો આપણે હાવ પૂરું થઈ ગયું, માથામાં ધૂળ ને ઘરે જઈને હરખું નાવું જો તઈ મેળ આવે બધું. બાકી જોઈ લ્યો કેમ છે આપણું કામ. હજી અહીંયા અંદર તો જવાય નહીં, અહીંયા હે ને પાણી પડે. હા, પાણીમાં જાય ને તો ફોન બગડે ને ખોટું બધું હેરાન થવું, સાફ બાફ કરવો એમ કરતાં અહીંયા જ આપણે બંધ કરી દે. તો ભાઈ આપણે આવ્યા હતા રેતીની ગાડી લેવાના, બકરા રસ્તામાં હક નથી લેતા. જોઈ શકો તમે ભાઈ વાહે આવે છે રેતીની ગાડી. તો ભાઈ છતની ભરાઈ હતી ચાલુ ને આપણે આવી ગયા છીએ ઘરે, કેમ કે આપણું અહીંયા કંઈ કામ હતું નહીં અને બીજી સાઈડ છે અહીંયા કામ હતું થોડુંક, સામાન દેવાનો હતો એટલે આવ્યો હતો. ઘરે આવી ગયો હું, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું. વાગી ગયા છે સાંજના, દેખાડી દઉં તમને, ચાર અઢાર. અને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છે અને વાગી વાગી ગયા હું ભાઈ. આજનો લુક જો, આજનો એટલે હવે સાંજનો ભાઈ, હવે બીજું કંઈ શું કામ હોય આપણે આમાં ભાઈ. જોઈએ એવો કેમેરો આવતો નથી, કાચ જોઈએ એવો છે નહીં સાફ.
તો ચાલો હવે જઈએ આપણે સાઈડ ઉપર. ભાઈ હા ભાઈ, એક વાત કહેવાની હતી ભાઈ, આવા બ્લોગમાં આપણે હે ને જોઈવા મજા આવતી નથી, મને નથી આવતી, તમને નહીં આવતી હોય, કેમ કે એટલી હજી પબ્લિક નથી એટલે ખબર ના પડે કોઈને, પણ મને જ નથી આવતી મજા, સાચું કહું તો. તો આપણે કંઈક હવે નવીન કરવામાં છીએ, જોઈ શું નવીન કરી, બાકી જોતા રહ્યો શું થાય શું નહીં. બાકી આવા બ્લોગ હવે નથી બનાવવા. આ કામ ભાઈ કાયમી કામ કામ દેખાડવું, શું કરવું, બોરિંગ લાઈફ કહેવાય. કંઈક અલગ કરશે, જલ્દી કંઈક નવું અલગ કરશે. તો જોતા રહ્યો કન્ટિન્યુ. તો ફાઇનલી ભાઈ અમે તને તને નીકળી ગયા એ સાઈડ ઉપરથી.
હા.
હું હા હું બોલ.
કઈ નઈ, હવે નીકળી ગયા સાઈડ ઉપર.
હા ભાઈ ફાઇનલી નીકળી ગયા. એક્ટિવા છે આપણા આગળ. એ ભાઈ ક્યાં વચમાં ગાઈ દીધી. તો હવે અમે તને તને જાય હી ભાઈ, ચા પાણી પીવું ક્યાંક રસ્તામાં ને પછી આને મૂકી આવું રૂમે, બરોબર ને?
હા. હા.
રેડી?
રેડી.
ચા કોણ પાસે?
મોબાઈલ.
હાલો હા ચા પાસે ફાઇનલ હે. હવે પૈસા દેવા જ જો હે.
હા.
હવે કેવાય ગયો એટલે ફાઇનલ.
હા હા, ફાઈનલ.
ભલે હાલો, આ એની ગોવર્ધન હોટલ આવી ગઈ, ત્યાં જ પી લઈ. હાલો ફાઇનલી ભાઈ ચા આવી ગઈ કા પકા?
હા, આવી ગયો, આવી ગયો.
આવી રહ્યો વીજલો, પૈસા વીજલો દેવાનો હે આજે. કોણ દે પકા?
વીજલો.
ફાઇનલ હે ને?
હમ. ફાઈનલ.
હમણાં દેખાડ દેવું ભાઈ કોણ પૈસા દે.
હા.
તો ફાઇનલી ભાઈ વિજય નાખી દીધા હે પૈસા.
હાલો.
લખાવ્યા ને પકા બાકી?
હા, ના ખાઈ હવે.
હાલો ચા પી લીધી તો વરસાદ થઈ ગયો છે ચાલુ.